વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં વિષય ગણિત પ્રકરણ 8.8ની અંદર સ્વાધ્યાય 8.3માં દાખલા નંબર 4, 5, 6 જોઈશું. દાખલા નંબર 4ની અંદર એક વત્તા સેક એ ભાગ્યા સેક એ બરાબર sine square A upon one minus cos A સાબિત કરવાનું છે. તો મિત્રો, આમાં ડાબી બાજુને બદલે જમણી બાજુ લઈશું તો ઇઝી પડશે, કારણ કે સાઇન સ્ક્વેરનું આપણને સૂત્ર યાદ છે કે એક ઓછા કોસ સ્ક્વેર થાય અને એના ભાગ પાડી નીચેને ઉપર ઉડાડી શકાય. એટલે આપણે આ ઇઝી પડશે તો એ જમણી બાજુ લેશું. સાઇન સ્ક્વેર એ એક ઓછા કોસ છે, તો સાઇન સ્ક્વેર એની જગ્યાએ આપણે એક ઓછા કોસ સ્ક્વેર લઈ શકીએ, કારણ કે સાઇન સ્ક્વેર બરાબર એક ઓછા કોસ સ્ક્વેર થાય. હવે એક વત્તાનો કૌંસ ને એક ઓછાનો કૌંસ કરી શકીએ, બરાબર છે? કયા નિત્યસમને આધારે આપણે કરી શકીએ છીએ? એ સ્ક્વેર બી સ્ક્વેરના આધારે કરી શકીએ ને આપણે. A square minus B square હોય તો એના બરાબર શું થાય છે? એ ઓછા બી અને એ વત્તા બી, આ રીતે થાય છે, બરાબર? તો એ નિત્યસમને આધારે આપણે એક ઓછા કોસ સ્ક્વેરના એક ઓછાનો કૌંસ ને એક વત્તાનો કૌંસ કરી શકીએ. ઓછા ઓછાનો કૌંસ ઉડી જાય, બરાબર છે? એક વત્તા કોસ એ રહ્યા, તો એક વત્તા કોસ એ છે એને આપણે નીચે કાંઈ પણ નથી, તો આને આ કોસને આપણે એક વત્તા સેક એમાં ફેરવી નાખીએ. હવે લસા કાઢો. સેક એ શું નીકળશે? લસા સેક એ ગુણ્યા એક એટલે સેક એ, અને સેક સેક ઉડી જાય એટલે એક, બરાબર ને? દરેક પદને સેક વડે ગુણો. આને સેક વડે ગુણશો તો સેક એ આવશે, આને સેક વડે ગુણ સેક સેક ઉડી જાય એટલે એક આવશે. તો સેક એ વત્તા એક છેદમાં સેક એ, તો સેક એ વત્તા એક છેદમાં સેક એ સાબિત થઈ ગયું. ડાબા બરાબર જબા, તો ડાબી બાજુ આવી ગઈ, તો ડાબા બરાબર શું થશે? જબા. બંને બાજુ ગણવાની જરૂર નથી, બંને બાજુ ગણીને પણ દાખલો થઈ શકે છે, બરાબર છે મિત્રો? તમે કરજો, ના આવડે તો મને કહેજો. નિત્યસમ કોસેક સ્ક્વેર એ બરાબર એક વત્તા કોટ સ્ક્વેરનો ઉપયોગ કરો. તો આપણે આ નિત્યસમને ઉપયોગ કરવાનો છે એમ દાખલામાં કીધું છે, તો એનો ઉપયોગ કરીને આપણે દાખલો લઈએ. મિત્રો, આ બંને બાજુ આ બાજુથી આ બાજુ સાબિત કરવાની છે, તો આપણે ડાબી બાજુથી જમણી બાજુ સાબિત કરવાની હોય તો ડાબી બાજુ લઈ લઈએ આપણે. કોસ એ ઓછા સાઇન એ વત્તા એક, કોસ એ વત્તા સાઇન એ ઓછા એક, બસ વત્તા એક ને ઓછા એક એટલો ફરક છે અંશ અને છેદમાં. તો મિત્રો, આમાં આપણે કોસેક લઈ આવવાનું છે અને કોટ લઈ આવવાનું છે. તો આમાં કોસેક અને કોટ લઈ આવવાનો સંજોગો ઊભા થાય તો કઈ રીતે થઈ શકે? તમે કોસની નીચે સાઇન કરો તો કોટ આવી શકે, અને એક નીચે પણ સાઇન કરો તો કોસેક આવી શકે, બરાબર ને? એક છેદમાં સાઇન એટલે કોસેક. એટલે બધાને, કારણ કે આ બેને તો ભગાય નહીં, તો પછી બધાને સાઇન વડે ભાગો તો કંઈ અર્થ નીકળશે. આવો નવો દાખલો આપણે કોસ વાળો એક કરી ગયા છીએ, એમાં કોસ વડે ભાગવાનું હતું, આમાં સાઈન વડે ભાગવાનું છે. કોસ ભાગ્યા સાઈન, સાઈન ભાગ્યા સાઈન, એક ભાગ્યા સાઈન. છેદમાં પણ એમ જ કોસ ભાગ્યા સાઈન, સાઈન ભાગ્યા સાઈન, એક ભાગ્યા સાઈન. તો આપણે લખશું દરેક પદને સાઈન વડે ભાગી નાખ્યા. હવે એકદમ ઇઝી સરળ થઈ જાય. જો કોસ એક ઇન્ટુ સાઈન એટલે કોટ એ થાય, સાઈન સાઈન ઉડી ગયા એટલે ઓછા એક, એક છેદમાં સાઈન એટલે કોસેક થાય, કોસેક છેદમાં સાઈન એટલે કોટ એ થાય, સાઈન સાઈન ઉડી ગયા એટલે એક થાય, એક છેદમાં સાઈન એટલે કોસેક થાય. એકદમ ઇઝી નાનું શોર્ટ ફોર્મ આવી ગયું અને આપણને જોઈએ છે એવું આવી ગયું, બરાબર છે. મિત્રો આને જરા ગોઠવી નાખી, કોટ એ અને આને બાજુમાં લખીને એકને પાછળ જવા દઈ, એ રીતે આમાં કોટ એ અને કોસેક બાજુમાં લખીને એકને જવા દઈ પાછળ. હવે આપણે એવું કરવાનું કારણ શું? એવું કરવાનું કારણ એક કે આપણને આ જે આપેલું છે એ નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. આપણી જગ્યાએ એક છે તો આમાં એક કરવો હોય તો કોટ સ્ક્વેરને આ બાજુ લઈ આવો તો cot square minus cot square બરાબર એક થાય. તો આપણે એ લખશું cosec square minus cot square બરાબર એક થાય. તો આપણે આ એકડાની જગ્યાએ ઓછા એટલે ઓછા, આ એકડો નહીં લખીએ, એની જગ્યાએ કોસેક સ્ક્વેર ઓછા કોટ સ્ક્વેર લખશું. આપણને દાખલામાં કીધું છે કે નિત્યસમનો ઉપયોગ કરવો એટલે આપણે એ નિત્યસમનો ઉપયોગ કરીએ, બરાબર છે. છેદ એમને એમ રહેશે, છેદમાં કોઈ ફેરફાર થતો નથી. હવે મિત્રો આ બે કોસ સ્ક્વેર અને સાઇન સ્ક્વેર છે એને આપણે ભાગલા પાડશું આ રીતે. એ સ્ક્વેર બી સ્ક્વેર તો એક ઓછા એક, આપણે કેમ એક વત્તા બી પાડી છીએ એવી રીતે હવે નીચેના સ્ટેપમાં આટલું તો એમ એમ રહેશે, ઓછા એટલે ઓછા, આ એક વત્તાનો કૌંસ ને એક ઓછાનો કૌંસ, કોસેક એ વત્તા કોટે અને કોસેક એ ઓછા કોટે, એ રીતે બે કૌંસ પાડ્યા. આ નીચે આધારે a square minus b square is equal to a minus b અને એ પ્લસ બી, બરાબર છે. હવે મિત્રો આ કોટે કોસેક અને કોટે, કોસેક અને વત્તા કોટે બે સેમ છે, કોમન નીકળશે. શું નીકળશે? કોમન નીકળશે. આ બે પદ છે આખા, તમે જુઓ આવડા વચ્ચે બે પદ છે, ઓછા નીચેના આવડું પદ અને આવડું પદ, તો એની અંદર બે પદ છે તો આપણે શું કાઢશું? કોમન કાઢશું. શું કોમન નીકળશે મિત્રો? કોટે અને કોસેક કોમન નીકળશે. તો કોટે વત્તા કોસેક કોમન કાઢશું, પછી શું વધશે? અહીંયા કાંઈ ન વધે, એક ઓછા, અને પછી આ કૌંસ વધશે. તો આગળ ઓછાનું ચિહ્ન છે એટલે ચિહ્ન બદલાઈ જશે. આ વત્તા કોસેક છે ઓછા કોસેક થઈ જાય, ઓછા કોટ છે એ વત્તા કોટ થઈ જશે. આગળ ઓછાનું ચિહ્ન હોય, અહીંયા એક વધશે એટલે એક લખ્યો, ઓછા એટલે ઓછા લખ્યા. હવે ઓછા ચિહ્ન હોય તો આ ચિહ્ન શું થઈ જાય? કૌંસ છોડે એટલે બદલાઈ જાય, કૌંસ છોડે એટલે બદલાઈ જાય, એટલે કોસેક વત્તા કોટે. હવે આ બે સેમ થઈ ગયું. જો ઓછા કોટેક છે તો અહીંયા ઓછા કોટેક છે, પદ આડાવડા છે પણ ચિહ્ન બરાબર છે. અહીંયા એક છે તો એક છે, બરાબર છે. અહીંયા વત્તા એક છે, વત્તા એક, બરાબર. અને નીચે પણ કોટ એ તો અહીંયા વત્તા કોટ એ છે, બે સેમ છે તો બે ઉડી જશે. આ કોટ એ વત્તા કોસેક રહેશે, બરાબર જબા સાબિત થઈ ગયું. આવી ગયું ને? કોટ એ વત્તા કોસેક પ્લસમાં આડું ચાલે. તો એકદમ ઇઝી ને સરળથી આ દાખલો થાય છે. પહેલાં સાઈન વડે ભાગી નાખવાનો, પછી એકની જગ્યાએ આ જે નિત્યસમ આપ્યું છે એ લખીને બે કૌંસ બનાવીને ઉડાડી નાખો, સીધો દાખલાનો જવાબ આવી જાય. દાખલો લાંબો પણ મજા આવ્યો છે, થઈ જાય છે, બરાબર છે ને? હવે મિત્રો છઠ્ઠો દાખલો કરીએ તો એક વત્તા સાઈન એ એક ઓછા સાઈન એ બરાબર છે કે વત્તા ટેન એ સાબિત કરવાનું છે. તો આવું હોય ને તો સાઈનમાં તો કંઈ થશે નહીં, કોસેક આવે તો આમાં તો કોસેક છે નહીં. તો આવું જ્યારે સાદુરૂપ હોય તો અંશ અને છેદમાં આનાથી વિરુદ્ધ કૌંસ ગુણો, છેદથી વિરુદ્ધ કૌંસ હંમેશા ગુણવાનો. આવા કેટલાય સાદુરૂપ આપણે જોઈ ગયા છીએ. તો એક ઓછા સાઈન છે તો અંશ અને છેદમાં એક વત્તા સાઈન વડે એક વત્તા સાઈન વડે ગુણી નાખીએ. તો અંશ અને છેદમાં એક વત્તા સાઈન વડે આપણે શું કરશું? ગુણી નાખશું. અંશને પણ એક વત્તા સાઈન વડે, છેદને પણ એક વત્તા સાઈન વડે. એક વત્તા સાઈન ગુણ્યા એક વત્તા સાઈન એટલે સાઈન સ્ક્વેર થશે, એવા ને એવા કૌંસ છે એટલે એનો વર્ગ થાય, અને એક ઓછા સાઈન એટલે એક વત્તા સાઈન એટલે એક ઓછા સાઈન સ્ક્વેર થઈ જશે. એક વત્તાનો કૌંસ ને એક ઓછાનો કૌંસ હોય તો આપણે આ કેમ એ વર્ગ બી વર્ગ થઈ ગયો, એમાં એકનો વર્ગ ને સાઈનનો વર્ગ થઈ જાય, બરાબર છે? તો હવે આપણે એક વત્તા સાઈન સ્ક્વેર એમને એમ રહેશે, આનો એક ઓછા કોસ સ્ક્વેર છે તો એક ઓછા સાઈન સ્ક્વેર બરાબર કોસ સ્ક્વેર આપણે લખી શકીએ. એક ઓછા સાઈન સ્ક્વેર શું લખીએ? કોસ સ્ક્વેર. એ આપણું નિત્યસમ છે, ફોર્મ્યુલા છે, બરાબર છે? હવે આપણે આ વર્ગમૂળ કાઢી નાખીએ તો બંનેમાં વર્ગ અલગ થઈ જાય. વર્ગમૂળ કાઢી નાખીએ તો એક વત્તા સાઈન આવશે અને એ કોસ વર્ગ વર્ગ નીકળી જશે, વર્ગમૂળ નીકાળી નાખો એટલે. હવે આ કોસ બંનેના છેદમાં કહેવાય, એકના છેદમાં પણ કોસ કહેવાય, સાઈનના છેદમાં પણ કોસ કહેવાય, કારણ કે કોમન છેદ છે. એટલે એક છેદમાં કોસ એટલે સેક આવે, સાઈન છેદમાં કોસ એટલે ટેન આવે, બરાબર જબા આવી ગઈ, બરાબર છે ને? તો સેક એ વત્તા ટેન એ બરાબર જબા, ડાબા બરાબર જબા, આ રીતે સાબિત થઈ ગયું. તો મિત્રો આ રીતે ત્રણ દાખલા અત્યારે આપણે જોયા. કોઈ તકલીફ હોય તો કહેજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.